DNTV, a leading local news channel of Vadodara.
Ambaji પગપાળા જતા પદયાત્રીઓ માટે પાટણ જિલ્લા હોમગાર્ડ દળ દ્વારા અડીયા ગામ નજીક સેવા કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભાદરવી પૂનમના મેળામાં અંબાજી પગપાળા જતા પદયાત્રીઓની સેવામાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ સંજયભાઈ ઠાકોરના માર્ગદર્શન હેઠળ અડિયા ગામ નજીક તારીખ 11થી 14 સુધી સેવા કેમ્પમાં ચા, પાણી, નાસ્તો, બંને ટાઈમ ભોજન, આરામ સહિતની સેવાઓ સાથે ભાજપ જિલ્લા પ્રમુખના વરદ હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ સંજયભાઈ ઠાકોર સાથે જ મોટી સંખ્યામાં હોમગાર્ડ દળના જવાનો ખડે પગે અવિરત સેવામાં જોડાયા હતા.